તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime nine with Jigar. Prime નાઇનમાં આજે અમે વાત કરીશું મોલ કલ્ચર અને તેના વિશે. ભારતમાં મોલ કલ્ચરનો મૃત્યુઘંટ વાગવા માંડ્યો છે. વિશ્વની જાણીતી real estate consultancy Knight Frank ઇન્ડિયાએ હમણાં થિંક ઇન્ડિયા થિંક રિટેલ બે હજાર ચોવીસ ટાઇટલ સાથેનો નવો રિપોર્ટ બહાર પાડ્યો છે. આ રિપોર્ટમાં અપાયેલા આંકડા ચોંકાવનારા છે અને એના પર નજર નાખ્યા પછી એ જ સવાલ થાય કે ભારતમાં મોલનો અંત આવી રહ્યો છે કે શું? શું મોલ ભૂતિયા બની ગયા છે? ભારતમાં વધી રહ્યા છે ઘોસ્ટ મોલ અને ઘોસ્ટ શોપિંગ સેન્ટર્સ. ચાલીસ ટકાથી વધુ વિસ્તાર ખાલી, તો એવી જગ્યાઓ પર આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અને આ માટેના ખાસ શબ્દ, દેશમાં આવા ઘોસ્ટ મોલની સંખ્યા વધી છે. નાઇટ ફ્રેન્ક ઇન્ડિયાએ ઓગણત્રીસ શહેરોમાં સર્વે કર્યો. એક લાખ સ્ક્વેર ફૂટથી વધારે વિસ્તાર ધરાવતા એકસો બત્રીસ શોપિંગ મોલ બંધ થઈ શકે છે. આ મોલ્સ નિષ્ફળ સાબિત થઈ ગયા અને ગમે ત્યારે તાળા પણ આ મોલને વાગી શકે છે. મોલની અંદરની ખાલી દુકાનોની સંખ્યા પણ ઝડપથી વધી છે. હવે આ બધું થવા પાછળનું કારણ શું છે? તો એનિમેશનના માધ્યમથી હું તમને આ સમગ્ર હકીકત સમજાવું. પહેલાં આ પ્રકારના મોલનું એક કલ્ચર શરૂ થયું. શહેરોમાં મોટા મોટા મોલ બનવા લાગ્યા. ગામડાઓથી લોકો મોલ જોવા માટે સ્પેશિયલ શહેરમાં આવતા હતા કે કંઈક મોલ જોવા જઈએ છે. પણ હવે છેલ્લા દસ વર્ષમાં આ સ્થિતિ બદલાઈ ગઈ છે. હવે મોલનું આ કલ્ચર બંધ થઈ ગયું છે અને હવે આ જ પ્રકારે ઓનલાઈન શોપિંગનો ક્રેઝ વધ્યો છે. એટલે તમે ઘરે બેઠા મોબાઈલની સ્ક્રીન પર આ જ રીતે ટચ કરીને કોઈ પણ વસ્તુ તમે મંગાવી શકો છો અને એ જ મિનિટે તમારો ઓર્ડર પણ એક્સેપ્ટ થઈ જાય છે અને ડિલિવરી બોય આવે, આપના ડોરબેલ વગાડે અને આપના ઘરે એ ડિલિવરી સીધી પહોંચી જાય છે. એટલે મોલનું કલ્ચર ઘટ્યું છે અને એ પણ એક વાસ્તવિકતા છે. પણ આ ડિલિવરી હવે મોલ કલ્ચરને ભારે પડી રહી છે.
હવે એ સમજીએ કે વધારે વિસ્તાર ધરાવતા એકસો બત્રીસ શોપિંગ મોલને પડેલી ખાલી દુકાનોનું પ્રમાણ તેત્રીસ પોઈન્ટ પાંચ ટકા હતું. આ પ્રમાણ બે હજાર ત્રેવીસમાં વધીને છત્રીસ પોઈન્ટ બે ટકા થયું હતું. બે હજાર ત્રેવીસમાં ભારતમાં બાર પોઈન્ટ પાંચ કરોડ સ્ક્વેર ફૂટ વિસ્તાર ધરાવતા મોલ ઘોસ્ટ શ્રેણીમાં આવી ગયા છે, કારણ કે આ મોલ ભૂતિયા બની ગયા છે. બે હજાર ત્રેવીસની વાત કરીએ તો ભાડા માટે તૈયાર દુકાનોની સંખ્યા બસો અડત્રીસ ટકા ઘટી છે. બે હજાર ત્રેવીસના જ આંકડા પ્રમાણે નવા કોમર્શિયલ બાંધકામમાં એક પોઈન્ટ તેત્રીસ કરોડ ચોરસ ફૂટ વિસ્તારની દુકાનો ખાલી પડી છે. બે હજાર બાવીસના આંકડા જોશો તો ખ્યાલ આવશે કે ચોર્યાસી લાખ ચોરસ ફૂટ વિસ્તારની દુકાનો પણ આ જ રીતે ખાલી પડી છે. દુકાનો ખાલી પડી રહી તેના કારણે ડેવલપર્સને સડસઠ અબજ રૂપિયાનું નુકસાન થયું છે. આ પૈકી પંચોતેર ટકા ગોસ્ટ મોલ આઠ મોટા શહેરોમાં છે. તમામ ભારતના એ મોટા શહેરો, અને આ મોટા શહેરો કયા છે તો દિલ્હી, મુંબઈ, બેંગલુરુ સહિત દેશના આઠ સૌથી મોટા શહેરોમાં બે હજાર બાવીસમાં બસો એકોતેર શોપિંગ મોલ હતા કે બે હજાર ત્રેવીસમાં ઘટીને બસો ત્રેસઠ થઈ ગયા છે. આ એ શહેરોની તસવીરો છે જ્યાં મોલ તેમની શોભા વધારતા હતા, પણ હવે ધીરે ધીરે આ જ શહેરોના મોલના તાળા વાગી રહ્યા છે. આ શહેરોમાં આઠ મોલ સેન્ટર ખુલ્યા છે, પણ સામે સોળ બંધ થઈ ગયા છે. એટલે સ્થિતિ એવી કે મોલ રીતસરના ભૂતિયા બની રહ્યા છે. આઠ શહેરોમાં બે હજાર બાવીસમાં ગોસ્ટ મોલ સત્તાવન હતા, તે વધીને હવે ચોસઠ થઈ ગયા છે. એકવીસ મોલ દિલ્હી એનસીઆરમાં અને બાર મોલ બેંગલુરુમાં હતા, જ્યારે કે દસ મોલ મુંબઈમાં અને છ કોલકાતામાં આવેલા હતા. એટલે વિચાર કરો કે પાંચ હૈદરાબાદના અને ચાર મોલ એ અન્ય શહેરના હતા. આ શહેર કયું હતું એ પણ અમે તમને સમજાવીશું, કારણ કે આ શહેર બીજું કોઈ નહીં, આપણું અમદાવાદ હતું. ત્રણ ત્રણ ચેન્નઈ અને પુણેમાં મોલ પણ આ જ રીતે બંધ થઈ ગયા. હૈદરાબાદમાં સૌથી ઓછા નવા ગોસ્ટ મોલ બન્યા છે. હૈદરાબાદમાં મોલની સંખ્યા ઓગણીસ ટકા ઘટી છે, જ્યારે કોલકાતામાં સૌથી વધુ બસો સડત્રીસ ટકાનો વધારો થયો છે. કોમર્શિયલ રિટેલ પ્રોપર્ટીનો વિસ્તાર વધ્યો છે અને પ્રોપર્ટી ખરીદનારાઓ સીધે સીધા ઓછા થઈ ગયા છે. શહેરોનો વિકાસ થયો, પણ મોલ કલ્ચર જે શરૂઆતમાં એક ટ્રેન્ડ બન્યો હતો તે હવે ઘટી રહ્યું છે. આ અહેવાલો પ્રમાણે ગોસ્ટ મોલ બની રહેલા અથવા તો બંધ થઈ રહેલા શોપિંગ મોલમાં નાના શોપિંગ મોલની સંખ્યા વધારે છે. આ નાના શોપિંગ મોલ એટલે નિષ્ફળ થઈ રહ્યા છે, કેમ કે તેઓ મોટા શોપિંગ સેન્ટરો જેવી સુવિધા નથી આપી રહ્યા.
દેશના નાના શોપિંગ મોલ ઝડપથી બંધ થઈ રહ્યા છે. તેનું બીજું કારણ એ પણ છે કે ગ્રાહકો હવે ઓનલાઈન ખરીદી કરી રહ્યા છે, જેમ ટીવી સ્ક્રીન પર અત્યારે આપ ગ્રાફિક્સ એલિમેન્ટથી સમજી શકો છો. બીજી તરફ મોટા મોલ ગોસ્ટ મોલ થઈ રહ્યા છે અથવા બંધ પડી રહ્યા છે. તેનું કારણ એ છે કે વધી રહેલો ખર્ચ સામે એટલી આવક થતી નથી અને આ પણ એક વાસ્તવિકતા છે. હવે આ ઘટનાક્રમ વચ્ચે ઓનલાઈન ખરીદીનો ક્રેઝ કેવી રીતે વધ્યો છે એ પણ સમજો. યુવાનો ઓનલાઈન ખરીદી વધારે કરે છે. જે પ્રમાણમાં મોટા મોલ્સ બંધ થઈ રહ્યા છે એ પ્રમાણમાં ગ્રાહકો મળતા નથી અને તમે મોલમાં આંટો મારવા જાઓ તો ફરીને પાછા આવો તો જૂજ જ માણસો તમને જોવા મળે. ભારતમાં ઓનલાઈન ખરીદી કરવાનું પ્રમાણ છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ વધ્યું છે. સામાન્ય રીતે મોલમાં મોબાઈલ, કપડાં, શૂઝ, ગિફ્ટ આર્ટિકલ્સ વગેરેની દુકાનો જોવા મળતી હોય છે, પણ અત્યારે આ વસ્તુઓની ઓનલાઈન ખરીદી ખૂબ વધી ગઈ છે અને મોલ કરતાં સસ્તા ભાવે ઓનલાઈન ખરીદી લોકો પસંદ કરી રહ્યા છે અને આ જ વિકલ્પને લોકો વધારે પસંદગીના પ્રાપ્ત ગણે છે. એટલે સમજો કે હવે સ્થિતિ કયા પ્રકારની છે. ઓનલાઈન ખરીદીમાં તમને કોઈ ચીઝ મોંઘી લાગે તો તેના જેવી જ પેટર્ન કે સ્ટાઇલ ધરાવતા સંખ્યાબંધ વિકલ્પો સસ્તામાં મળી જાય છે. મોલમાં ખરીદી કરવામાં એ સરળતા નથી, એટલે લોકો ઓનલાઈન ખરીદી કરે છે. મોલમાં દુકાન લઈને બેસનારની પોતાની મજબૂરી છે. મોલના દુકાનદારે ભાડું, સ્ટાફ મેન્ટેનન્સ, મૂડીનું વ્યાજ વગેરે ગ્રાહકના માથે નાખવાનું હોય છે, જ્યારે ઈ કોમર્સ વેબસાઇટના માથે એવી કોઈ જવાબદારી હોતી નથી. તેથી તે સસ્તા ભાવે માલ વેચી શકે છે. આ રીતે હરીફાઈમાં મોલના દુકાનદારો માર ખાઈ રહ્યા છે. મોટા મોલ પણ નાના મોલને ફટકો મારી રહ્યા છે, કેમ કે તેમની પાસે સારી સુવિધાઓ છે. એટલે મોટા મોલ્સમાં સુવિધાઓ કયા પ્રકારની છે એ પણ જુઓ. તમે કોઈ પણ મોટા મોલમાં જાઓ તો સેન્ટ્રલ એસી ટ્રાન્સપરન્ટ લિફ્ટ તમને ત્યાં જોવા મળે અને એક્સેલેટર્સની પણ એક સુવિધા જોવા મળે, જેથી કોઈને સીડીઓ ચડવી ન પડે. સીસીટીવી સહિતની આધુનિક સિક્યોરિટી સિસ્ટમ પણ અહીં કાર્યરત હોય છે. આ ઉપરાંત નિયમિત સફાઈ, બાળકો માટે વિશેષ સુવિધાઓ પણ આ લક્ઝુરિયસ મોલમાં જોવા મળતી હોય છે. પણ આ મોલમાં કિંમત પણ એટલી જ વધારે હોય છે. અલબત્ત આ બધાથી મોટા મોલને પણ નુકસાન થઈ રહ્યું છે, કેમ કે આ આકર્ષણોના કારણે લોકો મોલમાં ફરવા આવે છે, પણ ખરીદીનો રેશિયો ખૂબ ઓછો હોય છે.
આ બધા ખર્ચના કારણે મોટા મોલમાં ચીજવસ્તુઓ બહુ મોંઘી થઈ જાય છે, તેથી લોકો ખરીદી કરવાથી દૂર રહે છે. એસી અને એક્સેલેટરની મજા લઈને ફેમિલી સાથે ફરીથી લોકો જતા રહે છે. મોટા ભાગના મોલનો ખર્ચ વધારે હોય છે અને એ ખર્ચ પરવડતો નથી, એટલે મોટા મોલ પણ અત્યારે મરી રહ્યા છે. ઓનલાઈન ખરીદી એટલે કે ઈ કોમર્સના કારણે ભારતના નાના નાના ધંધાર્થીઓને નુકસાન થાય છે એવી દલીલ પણ થાય છે. જો કે ભારતના જ નાના નાના માલ વેચનારા લોકોને ફાયદો પણ થઈ રહ્યો છે, કેમ કે તેમને પોતાનો માલ વેચવા માટે આખા ભારતમાં કામ કરતું નેટવર્ક મળ્યું છે. જે ઉત્પાદકો પોતાનો માલ ક્યાંય પણ વેચી શકતા ન હતા, એ લોકો પોતાનો માલ ઈ કોમર્સ પ્લેટફોર્મ દ્વારા હવે વેચી શકે છે. ઈ કોમર્સ પ્લેટફોર્મ એ રીતે નાના શહેરો કે ગામડામાં રહેતા ભારતીયો માટે વરદાનરૂપ છે. અલબત્ત તેના કારણે દુકાનો અને મોલને ફટકો ચોક્કસ પડ્યો છે. મોલ કલ્ચરના કારણે જોખમ કયા પ્રકારનું છે એ પણ તમે સમજો. મોલ કલ્ચર ખતમ થઈ રહ્યો હોવાનો રિયલ એસ્ટેટ સેક્ટરનો મત છે. મૂળ કારણ રિટેલ બિઝનેસની પડતી સીધી અસર માનવામાં આવી રહી છે. આ ઉપરાંત એસ્ટેટ સેક્ટર પર મોલને બચાવવા માટે રિયલ એસ્ટેટ સેક્ટરે જ વિચાર કરવો જોઈએ. એટલે શું આ બધી પરિસ્થિતિ માટે આપણું કલ્ચર જવાબદાર છે કે પછી ઓનલાઈન ખરીદીનો વ્યાપ એ ચિંતાનું કારણ છે? હવે આ ઓનલાઈન ખરીદીના કારણે જે રિટેલર છે તેમને પણ કેટલું નુકસાન થઈ રહ્યું છે અને મોલ કલ્ચર ખતમ થઈ રહ્યું છે, એના વિશે પણ આગળ કરીશું વાત એક નાનકડા બ્રેક બાદ. રિયલ એસ્ટેટ ડેવલપર્સના નિષ્ણાંતોના મતે ગોસ્ટ મોલને નવા સ્વરૂપમાં રજૂ કરીને પણ તેમને બચાવી શકાય છે. રિયલ એસ્ટેટ ડેવલપર્સે આ ગોસ્ટ મોલને ડિસ્પ્લે મોલમાં ફેરવી દેવા જોઈએ. Make in India wholesale mall પણ શરૂ કરી શકાય. ભારતની ઘણી કંપનીઓએ આયાત પર નિર્ભર અલ્પ વિકસિત કે વિકાસશીલ દેશોમાં મોટી આયાતકાર કંપનીઓ સાથે કરાર કરીને Make in India wholesale mall શરૂ કર્યા છે. મેક ઇન ઇન્ડિયા હોલસેલ મોલમાં ભારતીય કંપનીઓ પોતાનો માલ નિયત કરેલ વાર્ષિક ભાડું ચૂકવી ડિસ્પ્લે કરી શકે છે. આયાતકાર કંપની એનું સંચાલન કરે, ત્યાંથી સ્થાનિક ગ્રાહકો માટે ઓર્ડર બુક કરી ભારતના ઉત્પાદકો પાસેથી માલ મંગાવીને પૂરો પાડે એ પ્રકારની વ્યવસ્થા ગોઠવાઈ છે. આ સંચાલન વ્યવસ્થા માટે આયાતકાર ભારતીય ઉત્પાદક કંપનીના માલ વેચાણ ઉપર પોતાનું કમિશન ચાર્જ લેશે અને મેક ઇન ઇન્ડિયા હોલસેલ મોલના કારણે ભારતીય ઉત્પાદક નજીવા ખર્ચે પોતાના ઉત્પાદકોનું માર્કેટિંગ અને વેચાણ કરી શકે છે. હવે આ પહેલ પ્રશંસનીય છે, કારણ કે ભારતીય કંપનીઓએ સોથી એકસો પચાસ જેટલા દેશો નક્કી કર્યા છે.
ભારતીય એમ્બેસીની સાથે સંકલન કરીને દરેક દેશમાં દસેક Make in India wholesale mall શરૂ કરવા પ્રયાસ કરાયા છે. લગભગ એક હજાર મોલ શરૂ થશે. આ ઉપરાંત જે વિગતો છે તે પ્રમાણે મેક ઇન ઇન્ડિયા હોલસેલ મોલમાં ભારતમાં આશરે પચાસ હજાર નાના મોટા ઉત્પાદકોનો લગભગ એક લાખ કરોડનો માલ વેચી શકાય છે એવું બિઝનેસ જગતના લોકોનું કહેવું છે. આ જ કન્સેપ્ટને ભારતમાં પણ અમલી બનાવાય તે પ્રકારની સ્થિતિ છે. આ ઉપરાંત ભારતમાં મોટા શહેરોમાં Make in India wholesale mall શરૂ કરાય કે જેમાં સ્થાનિક ઉત્પાદકો પોતાના ઉત્પાદનો ડિસ્પ્લેમાં મૂકે. શહેરની આસપાસના ગામો કે નાના શહેરોના લોકો આ મેક ઇન ઇન્ડિયા હોલસેલ મોલની મુલાકાત લઈને અલગ ઉત્પાદનો જુએ અને પોતાને ગમે તે ઉત્પાદનો ખરીદી શકે છે. એટલે કે રૂરલ માર્કેટ પર ફોકસ છે. ભારતમાં હજુ પણ બહુમતી પ્રજા ગામડાઓમાં વસે છે. આપણે ત્યાં નાના દુકાનદારોની સંખ્યા સૌથી વધારે છે. નાના દુકાનદારોનું કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ટ્રેડર્સ એટલે કે સીએઈટી સંગઠન છે. ભારતમાં સાત કરોડ નાના દુકાનદારો છે, જેમાં ચાલીસ હજાર જેટલા નાના મોટા વેપારી સંગઠનો સીએઈટી સાથે જોડાયેલા છે. નાના દુકાનદારો ખરીદી કરવા શહેરોમાં જ આવે છે અને અહીંથી જ માલ ખરીદી લે છે. રિયલ એસ્ટેટ જગતમાં પણ કયા પ્રકારના ફેરફાર છે? રિયલ એસ્ટેટ સેક્ટરના નિષ્ણાંતોના મતે ઈ કોમર્સ અત્યારે ખૂબ જ આગળ વધી રહ્યું છે. ઈ કોમર્સ વેબસાઇટ જે કામ ઓનલાઈન કરે છે એ કામ મોલ ઓફલાઈન કરી શકે, પણ તેમનું ટાર્ગેટ હોલસેલ ગ્રાહકો હોય, તેથી આ ધંધો ફાયદાકારક સાબિત થઈ શકે છે. એ જ રીતે ભારતમાં આયાત કરતા દેશોના ઉત્પાદનોના ડિસ્પ્લે મોલ પણ શરૂ કરી શકાય. વિશ્વના અનેક દેશોમાંથી આપણે ઘણા બધા ઉત્પાદનોની આયાત કરીએ છીએ. આ પૈકીના જે ઉત્પાદનો રિટેલ માર્કેટમાં વેચી શકાય તેમ હોય એને ડિસ્પ્લે કરીને ઓર્ડર લઈને વિદેશથી માલ મંગાવી શકાય. આ પ્રકારના મોલથી ચીન પરની નિર્ભરતા ઘટાડી શકાય છે અને ચીનને ભારત જવાબ આપી શકે છે. ચીને કર્યો છે માલનો ખડકલો. ચીને ભારતમાં જબરદસ્ત પગ પેસારો કર્યો છે અને આપ જોઈ રહ્યા છો તે જ પ્રમાણે તમામ વસ્તુઓ ચીની અત્યારે બજારમાં છે. ભારતમાં બે હજાર એકમાં બે અબજ ડોલરનો ચાઇનીઝ માલ ઠલવાયો હતો. બે હજાર ઓગણીસમાં સિત્તેર અબજ ડોલરનો માલ ભારતમાં ઠલવાયો હતો. અઢાર વર્ષમાં ચીન પાંત્રીસ ગણું વધારે માલ ભારતમાં ઠાલવતું થઈ ગયું. ભારતે ચીનમાં બાર અબજ ડોલરના માલની નિકાસ કરી છે. ચીન એ રીતે ભારતમાંથી વર્ષે અઠ્ઠાવન અબજ ડોલર વધારે લઈ ગયું. ભારત અને ચીન વચ્ચેની આ વેપાર ખાદ્ય ચિંતાનો વિષય છે.
આપણે ચીન પર વધારે નિર્ભર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તમે જોઈ શકો કે નાના રમકડાની વાત હોય કે પછી મોબાઈલની વાત હોય, ચીનનું એના પર સામ્રાજ્ય છે. ભારતીય અર્થતંત્રમાં માઇક્રો, સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝીસનું મોટું યોગદાન છે. નાની અને મધ્યમ કક્ષાની ફેક્ટરીઓ એમ એમ એમએસએમઈ કેટેગરીમાં આવે છે. ભારતમાં સૌથી વધારે રોજગારી આ ક્ષેત્ર આપે છે. દેશમાં કુલ જીડીપીના ત્રીસ ટકા યોગદાન એમએસએમઈનું છે અને પંદર કરોડ લોકોને રોજગારી તે આપે છે. દેશની નિકાસમાં પચાસ ટકાથી વધારે હિસ્સો એમએસએમઈનો છે. તેમના કારણે દેશને જંગી પ્રમાણમાં વિદેશી હુંડિયામણ મળે છે. ભારતના અર્થતંત્રની કરોડરજ્જુ સમાન આ એમએસએમઈ સેક્ટર ચીન પર નિર્ભર છે. આપણે માનીએ છીએ કે ચીન નાની નાની ચીજો ભારતમાં વેચીને બહુ કમાણી કરે છે, પણ આ માન્યતા ખોટી છે. ચીન ભારતમાંથી જે નાણાં લઈ જાય છે તેમાં ફટાકડા, દીવા કે ઇલેક્ટ્રોનિક્સ આઇટમ જેવી ચીજોનું યોગદાન બહુ ઓછું છે. ભારતમાં મોટા પ્રમાણમાં મેડ ઇન ચાઇના મોબાઈલ વેચાય છે, પણ તેના કારણે પણ ચીન બહુ મોટી કમાણી કરતું નથી. ચીનની કુલ નિકાસમાં આ બધી ચીજોનું પ્રમાણ માત્ર ત્રીસ ટકા જેટલું છે, જ્યારે મોટી નિકાસ ઔદ્યોગિક ક્ષેત્ર છે. ચીન ભારતમાં telecom instruments, computer hardware, electronic goods, chemicals project, goods projects, આ ઉપરાંત ડ્રગ્સ ઇન્ટરમીડિયેટેડ વગેરે જંગી પ્રમાણમાં ઠાલવે છે. આ બધી કાચો માલ હોય છે જે નાની અને મધ્યમ કક્ષાની ફેક્ટરીઓ ખરીદે છે. ઇલેક્ટ્રોનિક્સ ક્ષેત્રે એસેમ્બલિંગ કરનારી કંપનીઓ ખરીદી શકે છે, તેમાંથી ફિનિશ્ડ ગુડ્સ ખરીદે છે અને પછી બજારમાં વેચે છે. તેમાંથી મોટા ભાગનો માલ નિકાસ થાય છે. અગાઉ કેનેડા અને યુરોપના દેશો આ બધી ચીજો ભારતમાં આપતા, પણ તેના કરતાં ચીનનો માલ ઓછામાં ઓછા ચાલીસેક ટકા સસ્તો પડે છે. ભારતીય વેપારીઓ આ બધા કારણોસર ચીન પાસેથી કાચો માલ ખરીદે છે. ભારત ચીનના બદલે બીજા કોઈ પાસેથી માલ લઈ શકે છે, પણ તેના વિકલ્પો ખબર નથી. વિદેશથી આયાત થતી ચીજોનો માલ શરૂ થાય તો નાના નાના ઉદ્યોગોને જાણ થાય. દુનિયાના અલગ અલગ દેશોમાં કયો કાચો માલ ઉપલબ્ધ છે એની પણ આપણે વાત થાય તો તેની જાણ થાય. ભારત એ દેશોમાંથી કાચો માલ મંગાવે ને પછી ત્યાં જ પોતાનો માલ આપે તો અર્થતંત્રને ફાયદો થાય. રિયલ એસ્ટેટ સેક્ટરના નિષ્ણાંતોના મતે દુનિયાના બીજા દેશોમાં કોમર્શિયલ પ્રોપર્ટીના ઉપયોગના જાત જાતના રસ્તા વિચારાયા છે અને અમલમાં મુકાયા છે. હવે ઇનોવેટિવ ઉપાય કયા છે એ પણ સમજો. સૌથી પહેલા વર્ક સ્પેસ.
એટલે કે વર્કસ્પેસ, કોન્ફરન્સ રૂમ, આ ઉપરાંત ફ્રેન્ડ્સ મીટિંગ એ પણ એક નવો વિકલ્પ આવ્યો છે. આ સિવાય ફેમિલી રૂમ સહિતના કન્સેપ્ટ પણ અત્યારે માર્કેટમાં છે. ભારતની વસ્તીમાં અડધો અડધ મહિલાઓ ક્વોલિટી ટાઈમ પસાર કરવાની તક મળે એવા concept kitty party, cookery class, computer class સહિતના કન્સેપ્ટ અમલમાં આવ્યા છે. આ ઉપરાંત કોમર્શિયલ પ્રોપર્ટીનો મહત્તમ ઉપયોગ. ભારતમાં કોમર્શિયલ પ્રોપર્ટીનો ઉપયોગ દુકાનો કે ઓફિસો માટે થાય છે. છેલ્લા કેટલાક વર્ષોમાં કોમર્શિયલ પ્રોપર્ટીનો ઉપયોગ મનોરંજન માટે થિયેટર અને મલ્ટીપ્લેક્સ, ગેમ ઝોન, ફૂડ ઝોનનું પ્રમાણ ઓછું એ પણ એક નવો કોન્સેપ્ટ આવ્યો છે. મોટા શહેરોમાં જે મોટા મોલ ગોસ્ટ મોલ નથી બની રહ્યા તેનું કારણ થિયેટર અને મલ્ટીપ્લેક્સ છે. આ ઉપરાંત ગેમ ઝોન, ફૂડ ઝોન વગેરે છે. ભારતમાં મોલના સંચાલકોએ થિયેટર અને multiplex, game zone, food zone સિવાય ફેમિલીઝને કઈ રીતે આકર્ષી શકાય તેના રસ્તા વિચારવા જોઈએ. મોલની જગ્યાએ સ્ટુડિયો એપાર્ટમેન્ટ સહિતના કન્સેપ્ટ અમલમાં મૂકવા જોઈએ કે જે યંગસ્ટર્સને વધારે માફક આવે છે. યંગસ્ટર્સ વર્ક ફ્રોમ હોમ કરી શકે અને વચ્ચે વચ્ચે આરામ કરી શકે એવા કન્સેપ્ટ અમલમાં મૂકવા જોઈએ. ટૂંકમાં મોલ મરી રહ્યા છે તેના કારણે રિયલ એસ્ટેટ સેક્ટરને મરવા ન દેવાય. મરી રહેલા મોલમાં પ્રાણ ફૂંકવા માટે તેનો ઉપયોગ કરવાની તથા મોલના બદલે નવા કન્સેપ્ટ અમલમાં મૂકવાની સ્ટ્રેટેજી અપનાવવી જોઈએ. નવા અને યંગસ્ટર્સને ગમે એવા કન્સેપ્ટની મદદથી ગોસ્ટ મોલને પણ ધમધમતા કરી શકાય છે. સવાલ નવા વિચારોનો છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.